rajkotમાં દિલ્હી જેવી દુર્ઘટના બનતી બનતી રહી ગઈ. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના ઘટી. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી. એરપોર્ટના અધિકારીઓ પણ દોડતા થઈ ગયા અને તાત્કાલિક સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી. તૂટેલો ભાગ તાત્કાલિક હટાવી એરપોર્ટની ગતિવિધિઓ શરૂ કરવામાં આવી. આજે બપોરના સમયે ભારે વરસાદના કારણે હીરાસર એરપોર્ટ પર કેનોપી તૂટી પડી. rajkotના નવા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અનેક ખામી હોવાની બુમરાળ વચ્ચે આ ઘટના બની. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આ ઘટના બાદ એરપોર્ટ દ્વારા તાત્કાલિક સમારકામની પણ વ્યવસ્થા કરવામાં આવી, તેમજ સ્થાનિક પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને પેસેન્જરને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી અને એક બાજુથી પેસેન્જરને જવા માટેનો રસ્તો પણ શરૂ કરી દેવામાં આવ્યો. આ સમગ્ર મામલે હીરાસર એરપોર્ટ ડિરેક્ટર આ સમગ્ર ઘટના મામલે હીરાસર એરપોર્ટ ડિરેક્ટર દિગંત બોહરાએ ગુજરાત મિરર સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે વરસાદના કારણે પાણી ભરાવાથી કેનોપી તૂટી પડી હતી. દુર્ઘટના ટેમ્પરરી ટર્મિનલની બહાર બની હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનામાં એક પણ વ્યક્તિને જાનહાનિ થઈ નથી.
હાલમાં જ સમાચાર આવ્યા છે કે rajkot એરપોર્ટ પરનો કેટલોક હિસ્સો એ તકલાદી અને નિમ્ન કક્ષાનું કામ કરવાના કારણે પડી ભાગ્યો. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહીતા અધિકારીઓની મિલી ભગતના કારણે જ અગ્નિકાંડથી લઈને rajkot એરપોર્ટના હિસ્સો તૂટી જવો, આવી ઘટનાઓ બની રહી છે. રામનું નામ લઈ ભોળી જનતાને ધર્મની રાજનીતિના નામે છેતરી કરોડો અરબો રૂપિયાનો કૌભાંડ અને ભ્રષ્ટાચાર આદર્યો છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતા ભોગવી રહી છે. આશા રાખું કે મૃદુ મુખ્યમંત્રી મૃદુ ન બની રહેતા, આ ભ્રષ્ટાચારીઓની સામે મક્કમ બને અને અગ્નિકાંડ અને rajkot એરપોર્ટ પરની આવી ઘટનાઓ કોઈ દિવસ ન બને એ કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર અને ગુજરાતમાં બેઠેલી ભાજપ સરકાર સુનિશ્ચિત કરે, નહીં તો તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે ગુજરાત અને દેશની જનતાએ ભોગવવું પડે.
તો થશે ભાઈ. નાનું એલું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો એરપોર્ટ ડાયરેક્ટરને, એરપોર્ટ ડાયરેક્ટરને. મારે તો એક વખત વાત તો કરવા દો ભાઈ.
સૌથી પહેલાં આપણે જોઈ રહ્યા છો ગુજરાત મિરર દ્વારા જે ઇન્ટરનેશનલ એરપોર્ટ હીરાસર ખાતે આવેલું છે, જ્યાં તમે પિકઅપ ટર્મિનલ પિકઅપ ડ્રોન જે છે તે વરસાદના કારણે વરસાદના કારણે ધરાશય થયેલું છે. આપ જોઈ રહ્યા છો અત્યારે જે નવું એરપોર્ટ થયેલું છે ત્યાં દિલ્હી જવાની જે એરપોર્ટની ફ્લાઇટ હતી તેના જેવી દુર્ઘટના ન બને તે માટે અત્યારે હીરાસર એરપોર્ટ ખાતે જે ટર્મિનલ બનેલું છે તેની આપ એની તસવીરો નિહાળી રહ્યા છો. ગુજરાત મિરર દ્વારા આપ ગુજરાત મિરર દ્વારા આપ જે ટર્મિનલ rajkotના એરપોર્ટ ખાતે આવેલું છે.